Hi friends, aje apne banavshu kacha tameta nu shaak. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, એકદમ અલગ જ રીતે અને ભરેલા શાકને પણ ભૂલાવી દઈએ એવું. તો આમ તો બધા કાચા ટમેટાનું શાક બનાવતા જ હોય છે, પણ આજે આપણે કંઈક અલગ રીતે બનાવશું. આને તમે રોટલી અથવા પરોઠા સાથે ખાઈ શકો, એકદમ ટેસ્ટી લાગે છે. તો મેં 4 નંગ ટમેટાં લીધા છે. ટમેટાને મેં સરસ રીતે ધોઈ અને સાફ કરીને લીધા છે. હવે આપણે કટિંગ કરી લેશું. આ રીતે આપણે લાંબી સ્લાઇસમાં કટિંગ કરી લેવાના છે. તમે તમારી ચોઈસ પ્રમાણે કટિંગ કરી શકો છો. આ રીતે આપણે બધા ટમેટાં છે તેને આપણે કટિંગ કરી લેશું. તો આપણે ટમેટાં છે તે કટિંગ કરી લીધા છે. હવે આપણે શાકનો મસાલો તૈયાર કરશું. તો લીલા ધાણા છે, મરચું છે, લીલું લસણ છે, આદું છે અને ફોદીનો છે. હવે આપણે થોડા શિંગદાણા છે તે પણ લઈ લેશું, તેને પણ આપણે એડ કરી દઈશું. બધી વસ્તુ છે તે આપણે ક્રશ કરી લેશું. તો આપણે બાઉલ લઈ લીધું છે, તેમાં આપણે ફોદીનો છે તે એડ કરી દઈશું. 2 મરચાં છે તે પણ એડ કરશું, આદું છે તે પણ એડ કરશું, શિંગદાણા છે તે પણ એડ કરશું અને લીલું લસણ અને લીલા ધાણા છે તે પણ એડ કરી દઈશું. તમારે જો તીખું ખાતા હોય તો મરચાંની જગ્યાએ મરચી પણ લઈ શકો છો. હવે આપણે આને ક્રશ કરી લેશું. તો આમાં આપણે પાણી એડ નથી કરવાનું, આ રીતે અધકચરું ક્રશ કરી લેવાનું છે. તેને પણ આપણે બાઉલમાં લઈ લેશું. હવે આપણે આ 3 મીડિયમ કાંદા છે તેને આ રીતે બારીક કટિંગ કરી લીધા છે, તેને પણ આપણે ક્રશ કરી લેશું. તો આપણે કાંદા છે તે ક્રશ કરી લીધા છે, તેને પણ આપણે બાઉલમાં લઈ લેશું. હવે આપણે પેન લઈ લેશું. પેનમાં આપણે તેલ એડ કરશું. તો તેલ ગરમ થઈ ગયું છે. ચપટી રાઈ, ચપટી જીરું, એક તમાલપત્ર, એક સૂકું લાલ મરચું, ચપટી હિંગ એડ કરી બધી વસ્તુ સતળાઈ જાય એટલે આપણે ક્રશ કરેલા કાંદા એડ કરી દેવાના છે. આને પણ આપણે તેલમાં સાતળી લેશું, એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી. તો કાંદા છે તે એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે. આ રીતે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થાય પછી આપણે આ મસાલાની પેસ્ટ છે તે આપણે એડ કરી દઈશું. આને પણ આપણે 2 મિનિટ માટે તેલમાં સાતળી લેશું. તો આપણી પેસ્ટ છે તે એકદમ સરસ રીતે સતળાઈ ગઈ છે. હવે આપણે ટમેટાં એડ કરી દેવાના છે અને આપણે હલાવી લેશું. તો એકદમ સરસ ટમેટામાં મસાલાની કોટિંગ આ રીતે થઈ જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે. એકદમ સરસ રીતે કોટિંગ કરી લેવાનું છે મસાલાથી. હવે આપણે ચપટી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી ફરીથી આપણે હલાવી લેશું.
આ રીતે આપણે 2થી 3 મિનિટ હલાવવાનું છે. હવે આપણે થોડું પાણી એડ કરી અને હલાવી લેશું. હવે આપણે 5 મિનિટ માટે થાળી ઢાંકીને રહેવા દેશું. તો 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચપટી ગરમ મસાલો, ચપટી ધાણા જીરું પાવડર, ચપટી લાલ મરચું પાવડર એડ કરી અને મસાલો છે તે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. તો આપણો મસાલો છે તે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે ફરીથી 3થી 4 મિનિટ થાળી ઢાંકીને રહેવા દેવાનું છે. તો 3થી 4 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે 1 ચમચી ખાંડ એડ કરી અને આપણે હલાવી લેશું. તો કાચા ટમેટાનું શાક તો હરેક ઘરમાં બનતું જ હોય છે, પણ જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ચેક કરી લેશું. તો આપણા ટમેટાં છે તે એકદમ સોફ્ટ થઈ ગયા છે, એકદમ સરસ રીતે ચડી ગયું છે. હવે આપણે ઉપરથી થોડા લીલા ધાણા છે તે આપણે એડ કરી દઈશું અને આપણે હલાવી લેશું. તો આપણું કાચા ટમેટાનું શાક છે તે બની અને તૈયાર થઈ ગયું છે. આને તમે રોટલી અથવા પરોઠા સાથે ખાઈ શકો છો અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું શાક છે તે બન્યું છે. હવે આપણે ગરમા ગરમ સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. તૈયાર છે કાચા ટમેટાનું શાક એકદમ અલગ જ રીતે.
Thank you for watch.